Subscribe Gujarati story સતત મહેનતનું ફળ. એક વખતની વાત છે. સૌરાષ્ટ્રના એક નાનકડા ગામમાં નામ નાથા નામનો યુવાન રહેતો હતો. નાથો ખૂબ જ ગરીબ કુટુંબમાંથી આવતો હતો. તેના પિતા ખેતી કરતા, પરંતુ જમીન ઓછી હોવાથી ઘરમાં ઘણી વખત અન્ન માટે તંગી પડતી. મા ઘરના સૂતરકામ કરીને બધાને મદદ કરતી. નાથો બાળપણથી જ બુદ્ધિશાળી અને મહેનતુ હતો. ભણવામાં તેને ખૂબ રસ હતો, પરંતુ ઘણીવાર શાળાની ફી ભરવા માટે પૈસા ન હોવાથી તેને મુશ્કેલીઓ આવતી. તોય નાથા હિંમત ન હારતો. તે દિવસમાં ખેતરમાં પિતાને મદદ કરતો અને રાત્રે દીવો બાળી રાખીને અભ્યાસ કરતો. ગામના લોકો તેને વારંવાર કહેતા, "નાથા, તું આટલી મહેનત કરીને શું કરીશ? આપણા ગામમાં ક્યારેય કોઈ મોટું થયું નથી." પણ નાથો હસીને જવાબ આપતો, "હું વિશ્વાસ રાખું છું કે શિક્ષણ જ જીવન બદલી શકે છે." વર્ષો સુધી સતત મહેનત કર્યા પછી નાથાએ પરીક્ષામાં ઉત્તમ પરિણામ મેળવ્યું. તેને શહેરની મોટી કોલેજમાં પ્રવેશ મળ્યો. ત્યાં પણ તેણે નાના કામ કરીને પોતાના ખર્ચા કાઢ્યા અને ભણતરમાં ધ્યાન આપ્યું. કેટલાય વર્ષોની મહેનત બાદ નાથો એક સફળ ઇજનેર બન્યો. તે પોતાના ગામમાં પરત આવ્યો અને ગામના બાળકો માટે એક શાળા શરૂ કરી. હવે જે બાળકો કદી ભણતા ન હતા, તેઓને મફતમાં શિક્ષણ મળવા લાગ્યું. ગામના જ લોકોને સમજાયું કે સાચું સુખ ધન-સંપત્તિમાં નથી, પરંતુ જ્ઞાન અને મહેનતમાં છે. નાથાની કહાની આખા વિસ્તાર માટે પ્રેરણા બની ગઈ. શિક્ષા: જિંદગીમાં પરિસ્થિતિ કેટલીય કઠિન હોય, જો મનમાં હિંમત અને મહેનત હોય તો સફળતા જરૂર મળે છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરીઝ માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.